નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખેડૂતભાઈ કિરણજી ઠાકોર. આજે આપણે તુવેરના પાકની સૌથી મહત્ત્વની અવસ્થા વિશે વાત કરવાના છીએ. શીંગ ભરાવાની અવસ્થામાં જો આ સમય યોગ્ય માવજત ન કરીએ તો શીંગ ખાલી રહી જાય અને ઉત્પાદન ઘટે. તો વિડીયો અંત સુધી જરૂર જોજો, જેથી કરીને યોગ્ય માહિતી મળી રહે અને 20થી 30% વધુ ઉપજ ખેડૂત મિત્રો તમને મળી રહેશે. અને આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે આપણું વોટ્સઅપ ચેનલ પણ છે, તેમને પણ તમે ફોલો કરી નાખજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે મિત્રો. તો મિત્રો આગળ વાત કરીએ શીંગ ભરાવાની ઓળખ. ખેડૂત મિત્રો, ફૂલ પડ્યા પછી જ્યારે તુવેરમાં લીલી શીંગ દેખાય અને શીંગ ધીમે ધીમે ફૂલવા લાગે ત્યારે સમજવું કે શીંગ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને આ અવસ્થામાં છોડને વધારે શોષણ અને સુરક્ષા જોઈએ છે. તો તેના માટે ખાતર માવજત દાણા ભરાવ માટે શીંગમાં દાણા ભરાવો સારો થાય તે માટે પોટાશ અને ફોસ્ફરસ બહુ જ જરૂરી હોય છે. તેના માટે એક ટાંકી 15 લીટર પાણી માટે 00 42 54 75 ગ્રામ અથવા પોટેશિયમ નાઇટ્રેટ 13 00 45 75 ગ્રામ સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ 15 ગ્રામ આ છંટકાવ કરવાથી શીંગ ખાલી નહીં રહે અને દાણા મજબૂત અને વજનદાર બની શકે છે. તો મિત્રો, તમારે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, આ દવાનો છંટકાવ કર્યા પછી શીંગ ખાલી નહીં રહે અને દાણા મજબૂત વજનદાર બનાવી શકે છે. જીવાત નિયંત્રણ માટે ખેડૂત મિત્રો આ અવસ્થામાં સૌથી મોટું નુકસાન કરે છે. જીવાત નિયંત્રણ માટે શીંગ છિદ્રી ઈયળ જો સમયસર દવા ન કરીએ તો આખી મહેનત બગડી શકે છે. અને કોઈપણ એક દવા પસંદ કરો, ત્રણમાંથી તમારે અનુભવ ડિસાઇડ કરવાનો છે કે કઈ દવાનો છંટકાવ કરવો. એમામેક્ટિન બેન્ઝોએટ 5 SG 6 ગ્રામ 15 લીટર પાણીમાં અથવા સ્પાઇનોસેડ 45 SC 5 મિલી 15 લીટર પાણીમાં 7થી 10 દિવસ પછી જરૂર લાગે તો ફરી છંટકાવ કરવો. રોગથી બચાવ માટે ભેજવાળા વાતાવરણમાં ફૂગજન્ય રોગ અવસ્થાની આવવાની શક્યતા રહે છે. રોગ નિયંત્રણ માટે કાર્બનજીમ 5 15 ગ્રામ 15 લીટર પાણી અથવા મેન્કોઝેબ 30 ગ્રામ 15 લીટર પાણી. સિંચાઈ અવસ્થામાં શીંગ ભરાવાની અવસ્થામાં હળવી સિંચાઈ ખૂબ જ ફાયદાકારક છે. પાણી ભરાવ ન થવો જોઈએ, જમીન ભીની ન રહે એટલું પૂરતું.
તો ખેડૂત મિત્રો, જો તમને આ રીતે માવજત કરશો તો શીંગ ખાલી નહીં રહે અને દાણા મોટા અને ભારે વજનદાર બનશે. 15થી 25% સુધી વધારે ઉત્પાદન મળી શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને શેર કરજો અને આપણું વોટ્સઅપ ચેનલને ફોલો કરજો, જેથી કરીને તમને માહિતી મળી રહે અને અમારો સંપર્ક કરવા માટે વોટ્સઅપ ચેનલને જરૂરથી ફોલો કરી નાખજો.